જય માતાજી મિત્રો. તો જો આ ખાણમાં કેટલા સેટ હાલે છે. એક જો અહીંયા હાલે, એક આ બે બે અહીંયા હાલે, પછી એક આ ત્રણ, પછી એક આ બાજુમાં રહ્યો એ ચાર, અહીંયા બે મશીનને એક આ પડ્યું અને એક ઓલો પાંચ. આ ખાણ રહીને એ એક જ માલિકની છે અને આ બધી અલગ અલગ કરી છે. પહેલાં અહીંયા ઉપર મોટા પથ્થર કર્યા હતા અને નીચે તો પહેલેથી નાના જ પથ્થર આવે છે, નવ પાંચ બારની સાઈઝ છે. અને જે આ ઉપરની ખાંડ રહી એમાં પહેલાં મોટા પથ્થર હતા, સાત નવ પંદરની સાઇઝ હતી, અને અત્યારે પાછા નાની સાઇઝ કરી છે, કારણ કે નાની સાઇઝમાં હું પાંચની સાઇઝ થઈ જાય એટલે એ ઉતરે ઓછી અને સરખું હાલે. જો આ થોડીક સફાઈ કરવાની બાકી છે અને વેસ્ટેજ આમાંય કાંઈ નીકળતું નથી, બહુ જાજુ કાંઈ વેસ્ટેજ નથી આવતું, સારું કહેવાય, કાંઈ વાંધો નથી એમ. અને પથ્થર ફૂલ કડક છે. જે કોઈને જોતો હોય મારો નંબર ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં હું, એમાંથી ફોન કરજો, ભાવતાલનું બધું થઈ જશે. ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં લાગે.